નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા Gujarat ના લોકગાયક એવા જીગ્નેશ કવિરાજને તમે જાણતા હશો. મિત્રો, જીગ્નેશ કવિરાજ તેમના આલ્બમ સોંગ માટે ખૂબ જ જાણીતા છે અને તેમના ચાહકો માટે તેઓ નવા નવા આલ્બમ સોંગ લઈને આવતા રહે છે. હાલ મિત્રો, જીગ્નેશ કવિરાજ તેમના આવનારા સોંગનું શૂટિંગ કરી રહ્યા છે. તેના કેટલાક ફોટા પણ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તે ફોટામાં તમે જોઈ શકો છો કે જીગ્નેશ કવિરાજ કઈ રીતે તેમની હિરોઈન સાથે તેમના આવનારા સોંગનું શૂટિંગ કરી રહ્યા છે. જીગ્નેશ કવિરાજનું જે સોંગ આવી રહ્યું છે, જેમાં તમને હિરોઈનમાં જીની રાવળ જોવા મળવાના છે. તેમણે જીગ્નેશ કવિરાજ સાથે પહેલાં પણ ઘણા બધા આલ્બમ સોંગમાં કામ કર્યું છે. અને મિત્રો, જીગ્નેશ કવિરાજનું જે આલ્બમ સોંગ આવી રહ્યું છે, જેનું નામ છે દૂર ના જતા, હાલ આ સોંગનું શૂટિંગ ચાલી રહ્યું છે અને આ સોંગ તમને થોડાક જ દિવસોમાં યુવરાજ ફિલ્મ નામની યુટ્યુબ ચેનલ છે જેમાં રિલીઝ થવાનું છે. તો મિત્રો, જીગ્નેશ કવિરાજના આવનારા સોંગ વિશે તમારે કંઈ કહેવું હોય તો કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને મિત્રો, હવે વાત કરીએ આપણા Gujarat ના સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોરની. તો મિત્રો, વિક્રમ ઠાકોર પણ તેમના ચાહકો માટે નવા નવા આલ્બમ સોંગ લઈને આવતા રહે છે. તેમના પણ બધા સોંગ સુપરહિટ જતા હોય છે અને તેમના ચાહકોને તેમના આલ્બમ સોંગ ખૂબ જ ગમતા હોય છે. હાલ વિક્રમ ઠાકોર પણ તેમના આવનારા સોંગનું શૂટિંગ કરી રહ્યા છે. વિક્રમ ઠાકોરનું જે સોંગ આવી રહ્યું છે, જેમાં તમને હિરોઈનમાં નેહા સુથાર જોવા મળવાના છે અને હાલ નેહા સુથાર સાથે વિક્રમ ઠાકોર તેમના આવનારા સોંગનું શૂટિંગ કરી રહ્યા છે. તેના કેટલાક ફોટા પણ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. વિક્રમ ઠાકોરના જે આવનારું સોંગ આવી રહ્યું છે નેહા સુથાર સાથે, તેના વિશે તમારે કંઈ કહેવું હોય તો કોમેન્ટ કરીને જણાવી શકો છો. સાથે સાથે હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા નવા વિડીયો તમને મળી રહે.